ઓગડ તાલુકાના થરાના ઉણા હત્યા કેસનો ભેદ ઉકેલાયો. મિત્ર જ બન્યો હત્યારો. થરા પોલીસ અને એલસીબીએ ગણતરીના જ કલાકોમાં આરોપીને ઝડપીને મર્ડરનો ભેદ ઉકેલ્યો. બનાસકાંઠા જિલ્લાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉણ ગામની સીમમાં એક યુવકની તીક્ષ્ણ હથિયાર વડે હત્યાના ગંભીર બનાવનો ભેદ પોલીસે ગણતરીના જ કલાકોમાં ઉકેલી નાખ્યો છે. હત્યારો બીજો કોઈ નહીં પણ મરણ જનારનો મિત્ર જ નીકળ્યો હતો. થરા પોલીસ સ્ટેશનમાં ઉણ ગામની સીમમાં એક યુવકની હત્યા થઈ હોવાની હકીકત મળતા જ પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ કચ્છ ભુજ ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક બનાસકાંઠા પ્રશાંત સુંબે અને નાયબ પોલીસ અધિક્ષક સાહેબ ડીસા વિભાગ સીએલ સોલંકીના માર્ગદર્શન હેઠળ થરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેબી દેસાઈ દ્વારા તુરંત જ અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી. બનાવ અંગે થરા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 103(1) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસની મદદથી જાણ્યું કે મૃતક સહદેવસિંહ નરેન્દ્રસિંહ વાઘેલા, ઉંમર વર્ષ 26, રહે ઊણ અને શંકાસ્પદ આરોપી અર્જુનસિંહ કાનુભા વાઘેલા, રહે ઊણ, બંને મિત્રો હતા, પરંતુ તેમની વચ્ચે અણબનાવ ચાલતો હતો. પ્રેમ સંબંધનો વહેમ બન્યો હત્યાનું કારણ. શકદાર આરોપી અર્જુનસિંહ વાઘેલાને પકડી પાડી યુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરી. આરોપીએ જણાવ્યું કે મરણ જનાર સહદેવસિંહ તેના ઉપર ખોટો વહેમ રાખી ગામની એક છોકરી સાથેના તેના પ્રેમ સંબંધ અંગે ખોટી વાતો કરી તેને વારંવાર હેરાન પરેશાન કરતો. આ વાતથી કંટાળી જઈ તેણે હત્યા કરવાનું કાવતરું રચ્યું. આરોપીએ મરણ જનાર સદેવસિંહને ઊણ ગામની સીમા આવેલ તળાવના કિનારે શક્તિ માતાજીના મંદિરે બાવળોની ઝાડીમાં એકાંત જગ્યાએ બોલાવ્યો અને એકાંતનો લાભ લઈ ધારિયા વડે ગળાના ભાગે ઘા મારી હત્યા કરી. હત્યા બાદ ધારિયું તળાવના કિનારે ઝાડીમાં ફેંકી દીધું. પોલીસે આરોપીની મદદથી હત્યામાં વપરાયેલ હથિયાર પણ કબજે કર્યું છે. થરા પોલીસ અને એલસીબી પાલનપુર શાખાએ સાથે મળી આ ગંભીર ગુનાનો ભેદ ગણતરીના જ કલાકોમાં ઉકેલી આરોપીને ઝડપી પાડતા પોલીસ તંત્રની સરાહનીય કામગીરી થઈ છે. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ અરવિંદસિંહ ભટેસરિયા, BHARAT NI ASMITA, Ogad.
Okay, rolling sir.
તારીખ 26/10/2025ના રોજ થરા પોલીસ સ્ટેશનના ઊણ ગામે એક ખૂનનો બનાવ બનેલ હતો, જેમાં સહદેવજી નામના ઈસમનું મૃત્યુ થયેલું હતું, ખૂન થયેલું હતું. જેની જાણ થતાં તાત્કાલિક પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી ગયેલ અને આ બાબતનું પગરો મેળવવા માટે અલગ અલગ સ્થાનિક પોલીસ, એલસીબી વગેરેની ટીમો બનાવવામાં આવી અને એ તપાસ દરમિયાન ગણતરીના કલાકોમાં અર્જુનસિંહ નામનો ઊણ ગામનો અને આ મરણ જનારનો જ મિત્ર શકદાર તરીકે ખ્યાલ આવેલો, જેને લાવી અને પૂછપરછ કરતા આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલો હતો. અને ગુનાનું મુખ્ય કારણ એની પૂછપરછમાં જાણવા મળ્યું કે મરણ જનાર અને આરોપી બંને મિત્રો હતા અને મરણ જનાર એને અવારનવાર ગામમાં એક સ્ત્રી સાથે એનો સંબંધ છે એ બાબતોની વાતો કરતો હતો, માનસિક રીતે હેરાન પરેશાન કરતો હતો અને આખા ગામમાં આ વિશે બધાને કહેતો ફરતો હતો. જે વાતથી કંટાળી આરોપીએ ગામના તળાવના કિનારે એકલતાનો લાભ લઈ અને ધારિયાથી આ ખૂનનો ગુનો આચરેલ હતો, જેને તાત્કાલિક ઝડપી અને કોર્ટ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલ છે.